નમસ્કાર મિત્રો, Yana Academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે આ વિડીયોમાં જે ગણિત છે Tet 1 પરીક્ષામાં પૂછાય છે, તો એ ગણિતમાં આપણે વિષય વસ્તુ અને જે પધ્ધતિશાસ્ત્ર છે તો એ અહીં જોઈશું. મિત્રો, પ્રથમ પ્રશ્ન છે કે ગણિત એ, તો ગણિત શું છે? તો પદ્ધતિસરનું વિજ્ઞાન છે. ગણિતને આપણે શું કહી શકીએ છીએ? તો ગણિતને આપણે પદ્ધતિસરનું વિજ્ઞાન કહી શકીએ છીએ. તો આ જે પ્રશ્નો છે મિત્રો, જે બનાવવામાં આવેલા છે, તો એ પીટીસી ડીએલએડના જે વિષયવસ્તુ અને પદ્ધતિ શાસ્ત્ર જે છે તો એમાંથી પ્રશ્નોત્તરી બનાવવામાં આવેલ છે, જે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જો મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો તથા લાઈક કરી દેજો, જેથી શું કે તમને આ જે વિડીયો છે તેની નોટિફિકેશન છે એ બેલ આઇકન દબાવ્યા પછી મળતી રહે. હવે બીજો પ્રશ્ન છે, ગણિતમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? ગણિત છે તો એ ગણિતમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો જવાબ છે આકારો. શું આકારો? જેમ કે ચોરસ, લંબચોરસ છે, ત્રિકોણ છે, તો આવા વિવિધ આકારો છે. સરખામણી, તો સરખામણીમાં જેમ કે વધારે ઓછું, નાનું મોટું, ઊંચું નીચું, જાડું અને પાતળું, તો આ જે સરખામણીની બાબતો છે. અને પછી છે સંખ્યાઓ ગણવાની પ્રક્રિયા, સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર છે. તો આ બધી બાબતોનો સમાવેશ ગણિતમાં થાય છે. હવે ત્રીજો પ્રશ્ન જોઈએ, ગણિતની ચાર મૂળભૂત ક્રિયાઓ જણાવો. ગણિત છે તો એની ચાર મૂળભૂત ક્રિયાઓ છે, તો એ ક્રિયાઓ કઈ છે? તો આવશે સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. તો ગણિતની આ ચાર મૂળભૂત ક્રિયાઓ છે, સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. પ્રશ્ન 4 છે, ગણિત કેવો વિષય છે? ગણિત છે તો એ કેવો વિષય છે? તો જવાબ થશે તર્કબદ્ધ, ક્રમબદ્ધ અને સાતત્યપૂર્ણ વિષય છે. તો ગણિત છે એ તર્કબદ્ધ, ક્રમબદ્ધ અને સાતત્યપૂર્ણ વિષય આપણે કહી શકીએ. પ્રશ્ન નંબર 5 છે, ગણિતના શિક્ષકે ગણિતનો ખોટો ભય છે તો એને દૂર કરવા માટે શું કરવું જોઈએ? એક ગણિતના શિક્ષક તરીકે ગણિતનું જે વિદ્યાર્થીમાં ખોટો ભય છે એને દૂર કરવા માટે શું કરી શકાય? તો જવાબ આવશે, અસરકારક રીતે અને રસપૂર્વક અધ્યયન અનુભવો પૂરા પાડવાનું આયોજન કરવું જોઈએ. શિક્ષકે અસરકારક રીતે અને રસપૂર્વક વિદ્યાર્થીને વિષયમાં રસ પડે અને જે રજૂઆત છે તો એ રજૂઆત એકદમ સરળ રીતે હોય તો વિદ્યાર્થીને શું પડશે એમાં? તો રસ પડશે અને એનો ભય છે એ દૂર થશે. તો આ રીતે અસરકારક રીતે અને રસપૂર્વક અધ્યયનના અનુભવો છે એ પૂરું પાડવાનું આયોજન કરવું જોઈએ. મતલબ કે શિક્ષકે જે ગણિતની સંકલ્પનાઓ વિદ્યાર્થીને શીખવવાની છે તો એ સંકલ્પનાઓમાં કેવી રીતે સરળમાં સરળ રીત આપવી કે જેથી વિદ્યાર્થી છે તો એ માહિતગાર થઈ શકે. પ્રશ્ન નંબર 6 છે, ગણિતના શિક્ષકે શાને અનુલક્ષીને ગણિતના અધ્યાપન માટેની પદ્ધતિઓનો ઉપયોગ કરવો જોઈએ? ગણિતના એક શિક્ષક તરીકે એવી રીતે કઈ બાબતોનું ધ્યાનમાં રાખીને અને અનુલક્ષીને અધ્યાપન કાર્ય છે ગણિતનું, તો એમાં જે પદ્ધતિઓ છે એનો ઉપયોગ કરવો જોઈએ? તો બાળકની વયકક્ષા, શું બાળકની જે ઉંમર છે એને અને વિષયાંગને જે ભણાવવાનું છે તો એને અનુલક્ષીને શું ગણિતના અધ્યાપન માટેની પદ્ધતિઓનો ઉપયોગ કરવો જોઈએ. હવે બાળકની જે વયકક્ષા મુજબ છે તો એ મુજબ એને સરળતા રહે એ રીતે શું તો શિક્ષકે વિવિધ અધ્યાપનની પદ્ધતિઓ છે તો એ મુજબ શિક્ષણનું આયોજન કરવું જોઈએ. સાતમો પ્રશ્ન છે, ગણિત શિક્ષણની પદ્ધતિઓ શીખતા પહેલાં શું જાણવું જરૂરી છે? ગણિત શિક્ષણની જે પદ્ધતિઓ છે તો એ પદ્ધતિ શીખતા પહેલાં તો શું જાણવું જરૂરી છે? તો જવાબ આવશે ગણિતના જ્ઞાનના સ્વરૂપ. સૌ પ્રથમ તો ગણિત છે તો એના જ્ઞાનના સ્વરૂપ, તેનું મહત્ત્વ તથા તેના દ્વારા વિકસતા ગુણો અને કૌશલ્યો એ જાણવું ખૂબ જ જરૂરી છે. તો ગણિત શિક્ષણની પદ્ધતિઓ શીખતા પહેલાં તો ગણિતના જ્ઞાનના સ્વરૂપ, તેનું મહત્ત્વ તથા તેના દ્વારા વિકસતા જે ગુણો છે અને કૌશલ્યો છે તો એ જાણવું ખૂબ જરૂરી છે. 8 છે, રોજિંદા જીવનમાં ગણિતનો કયો કયો ઉપયોગ જોવા મળે છે?
રોજિંદા જીવનમાં છે તો ગણિતનો કયો કયો ઉપયોગ જોવા મળતો હોય છે? તો સમય આયોજન. શું? તો સમય આયોજન, સવારથી ઉઠતા લઈ અને સાંજ સુધી તો માણસ છે એ સમયનું આયોજન કરતો હોય છે. જેમ કે વિદ્યાર્થી કાળ છે તો સવારે ટ્યુશનનો સમય છે, પછી સ્કૂલે જવાનો સમય છે, સાંજે આવ્યા પછી ભણવાનો સમય છે, વાંચન લેખન જે છે એનો સમય છે, જમવાનો સમય છે. તો આ બધું શું હોય છે? તો આયોજન કરવું પડે છે. એ જ રીતે જથ્થો, એ જ રીતે જથ્થો છે. જથ્થામાં આપણે વાત કરીએ તો જેમ કે ટૂથપેસ્ટ છે એનો જથ્થો, સવારે બ્રશ કરીએ છીએ તો જે પેસ્ટ છે તો એ, પછી એ જ રીતે પ્રમાણ છે, એ જ રીતે માપન છે તથા ગણન છે. તો આ બધી બાબતોનો રોજિંદા જીવનમાં છે તો ઉપયોગ થતો આપણને જોવા મળે છે. નવમો પ્રશ્ન છે, કેટલા વર્ષનું બાળક વધારે ઓછું કે નાની મોટી વસ્તુને ઓળખી બતાવે છે? કેટલા વર્ષનું બાળક છે કે વધારે અથવા ઓછું વિશે તેમજ નાની છે વસ્તુ કે મોટી છે તો એ ઓળખી બતાવે છે. કોઈ નાનકડું બાળક છે તો એને બતાવવામાં આવે કે કેમાં વધારે પાણી છે, કેમાં ઓછું પાણી છે, કઈ વસ્તુ નાની છે, કઈ વસ્તુ મોટી છે, તો એ કેટલા વર્ષનું? તો 2 વર્ષનું બાળક છે તો એ શું આ બતાવી શકે છે. દસમો પ્રશ્ન છે, કયા ક્ષેત્રોમાં ગણિતનો સવિશેષ ઉપયોગ થતો જોવા મળે છે? એવા કયા ક્ષેત્રો છે જેમાં ગણિતનો શું ઉપયોગ છે સવિશેષ થતો જોવા મળે છે? એક તો આવશે વિજ્ઞાન. શું આવશે મિત્રો? વિજ્ઞાન. પછી છે ખગોળશાસ્ત્ર, પછી છે અર્થશાસ્ત્ર, વિવિધ વ્યવસાયો, કોમ્પ્યુટર. તો આ જે ક્ષેત્રો છે તો એમાં ગણિતનો સવિશેષ ઉપયોગ થતો આપણને મોટા ભાગે જોવા મળે છે. 11 નંબર છે, ગણિત સાથે સૌંદર્ય પણ જોડાયેલ છે એમ શેના પરથી કહી શકાય? ગણિત છે તો એની સાથે શું સૌંદર્ય પણ જોડાયેલ છે, તો એવું કેવી રીતે કહી શકીએ? તો જવાબ થશે વિવિધ ભૌમિતિક આકારોના સંયોજન દ્વારા. વિવિધ જે ભૌમિતિક આકારો છે તો એના સંયોજન દ્વારા સુંદર તથા નયનરમ્ય કલાકૃતિઓનું સર્જન થાય છે. સુંદર તેમજ નયનરમ્ય જે કલાકૃતિઓ છે તો એનું સર્જન થાય છે. ભૌમિતિક આકારોનું સૌંદર્ય તેમાં રહેલી સપ્રમાણતા છે. તો ભૌમિતિક આકારોનું સૌંદર્ય છે તો તેમાં રહેલી સપ્રમાણતા છે. તો આ રીતે ગણિત સાથે શું સૌંદર્ય પણ જોડાયેલ હોય છે. મતલબ કે આપણે કહી શકીએ કે વિવિધ જે ભાતો છે તો એ બધી શું ગણિતના વિવિધ આકારોની બનાવવામાં આવેલી હોય છે. તો એ આકારો શું? તો સૌંદર્ય સર્જતા હોય છે. 12મો પ્રશ્ન છે, શેમાં શેમાં ગણિતના વિવિધ આકારોનો ઉપયોગ થતો આપણને જોવા મળે છે? એવી કઈ કઈ વસ્તુ છે કે જેમાં આપણે ગણિતના વિવિધ આકારોનો ઉપયોગ થતો આપણે જોઈએ છીએ? તો એક છે શિલ્પ સ્થાપત્ય. વિવિધ શિલ્પ અને સ્થાપત્યોમાં પણ ગણિતના વિવિધ આકારોનો ઉપયોગ થતો જોવા મળે છે. બીજું છે ચિત્રો, કોતરકામ, જડાવકામ, બાગ બગીચામાં ફૂલ છોડ કે મહેંદીને કાપીને બનાવેલ વિવિધ આકારો તથા દિવાળી દરમિયાન કે શુભ પ્રસંગે દોરાતી રંગોળીમાં. તો આ રીતે ગણિતના વિવિધ આકારોનો આપણે ઉપયોગ થતો જોવા મળે છે. 13 નંબર છે, કુદરતમાં જોવા મળતા મધમાખીના મધપૂડામાં તથા સૂર્યમુખીના ફૂલમાં કઈ શ્રેણીને કારણે વધે છે? તો કુદરતમાં જોવા મળતા જે મધમાખીનો મધપૂડો છે એ અને સૂર્યમુખીના ફૂલમાં કઈ શ્રેણી છે તો તેના કારણે એ વધે છે? તો ફિબોનાકી શ્રેણી. કઈ? તો ફિબોનાકી શ્રેણી આવેલ છે. તો એ શ્રેણી મુજબ જે એમાં શું હોય છે, મધપૂડામાં જે આકારની રચના હોય છે તો એ ફિબોનાકી શ્રેણી મુજબ હોય છે. એ જ રીતે સૂર્યમુખી ફૂલમાં પણ એ ફિબોનાકી શ્રેણીનો ઉપયોગ આપણને જોવા મળે છે. આગળ થોડાક ફિબોનાકી શ્રેણી વિશેના થોડાક પ્રશ્નો છે તો એ આપણે કરીશું. તો 14મો પ્રશ્ન છે કે ફિબોનાકી શ્રેણીનો ઉપયોગ જણાવો. આ ફિબોનાકી શ્રેણી છે તેનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? તો ગણિતમાં પેટર્ન શોધવા, ગણિત વિષયમાં પેટર્ન જે રિઝનિંગમાં આપણે આવે છે પેટર્ન, તો એ શોધવા માટે પ્રકૃતિમાં ફૂલની પાંખડીઓ, શંખ વગેરેમાં જોવા મળે છે. કોમ્પ્યુટર પ્રોગ્રામિંગ અને સમસ્યા હલ કરવા માટે પરીક્ષામાં પ્રશ્ન રૂપે શ્રેણી ઓળખો, આગળની સંખ્યા શોધો, સરવાળો વગેરેમાં ફિબોનાકી શ્રેણીનો ઉપયોગ આપણને જોવા મળે છે. હવે ફિબોનાકી શ્રેણીનું સૂત્ર જોઈએ કે ફિબોનાકી શ્રેણીનું સૂત્ર જણાવો. તો જવાબ થશે એફ કૌંસમાં એન કૌંસ પૂરો બરાબર એફ કૌંસમાં એન માઇનસ વન કૌંસ પૂરો પ્લસ એફ કૌંસમાં એન માઇનસ ટુ કૌંસ પૂરો. તો આ જે છે એ ફિબોનાકી શ્રેણીનું સૂત્ર છે.
પ્રશ્ન નંબર છે 16, ફિબોનાકી શ્રેણીની શરૂઆત કઈ સંખ્યાથી થાય છે? તો જવાબ આવશે 0 અને 1થી થાય છે. કઈ? 0 અને 1થી ફિબોનાકી શ્રેણીની શરૂઆત થાય છે. 17મો પ્રશ્ન છે કે ફિબોનાકી શ્રેણીમાં આગળની સંખ્યા કેવી રીતે મળે છે? જે ફિબોનાકી શ્રેણી છે તો એમાં આગળની સંખ્યા મેળવવા માટે શું કરવું પડશે? તો પહેલાંની બે સંખ્યાઓનો સરવાળો કરવાથી, પહેલાંની જે બે સંખ્યાઓ છે તો એનો સરવાળો કરવાથી આપણને આગળની સંખ્યા મળી રહે છે. 18મો પ્રશ્ન છે, ફિબોનાકી શ્રેણીનું ઉદાહરણ આપો. ફિબોનાકી શ્રેણી છે તો એનું આપણને ઉદાહરણ આપવાનું છે. તો જવાબ થશે 0, 1, 1, 2, 3, 5 અને 8. તો આ ફિબોનાકી શ્રેણીનું ઉદાહરણ છે. હવે જોઈએ તો આ કેવી રીતે આવ્યું? તો સૌપ્રથમ તો આપણે શું લેવું પડશે? 0 અને 1 લેવા પડશે. શું લેવું પડશે? 0 અને 1. હવે આ બે સંખ્યાઓનો પ્લસ કરીશું તો આપણને શું મળશે? આ 1 મળશે. શું મળશે? 1 મળશે. હવે શું કરીશું? તો આ બે સંખ્યાઓનો સરવાળો કરીએ તો 1 ને 1 તો મળશે આપણને 2. પછી આગળ વધવું છે તો આ બે સંખ્યાઓનો સરવાળો કરીએ તો 1 ને 2 થશે 3. પછી આ બે સંખ્યાઓનો સરવાળો તો 3 ને 2 તો મળશે 5. પછી આ 3 અને 5નો સરવાળો તો 5 ને 3 તો મળશે 8. તો આ રીતે આપણે શું શ્રેણી બનાવી શકીએ છીએ? ફિબોનાકી શ્રેણી. 19 છે, ફિબોનાકી શ્રેણી 0, 1, 1, 2, 3, 5, 8, 13 પછી જે આગળની સંખ્યા આવશે એ શું હશે? તો આગળની અહીંયા 13 પછીની જે સંખ્યા મેળવવી છે તો આપણે શું કરવું પડશે? 8 અને 13નો સરવાળો કરવો પડશે. 8 અને 13નો સરવાળો કરશું તો આપણને શું મળી જશે? 21 છે એ મળી જશે. તો આ મિત્રો તમે ફિબોનાકી શ્રેણી વિશે તમે સમજી ગયા હશો. 20મો પ્રશ્ન છે, 21 પછી ફિબોનાકી શ્રેણીમાં શું આવશે? 21 છે તો એના પછી તો ફિબોનાકી શ્રેણી આપણે મેળવવી છે, 21 પછીનો જે અંક આવતો હોય એ મેળવવો છે તો શરૂઆત આપણે 0 અને 1 લેવા પડશે. શું શરૂઆત? તો 0 અને 1. તો 0 અને 1નો સરવાળો કરશું તો આપણને 1 મળશે. પછી આ 1 અને 1નો સરવાળો કરશો તો એ આપણને 2 મળશે. પછી આ 2 અને આ આગળનો 1 છે તેનો સરવાળો કરશો તો 1 + 2 એટલે 3. પછી આ 3 + 2, આ 3 + 2 તો 5. પછી 5 + 3 તો 8. પછી 8 + 5 તો 13. પછી 13 + 8 તો કેટલા મળશે? 21. પછી 21 પ્લસ 13 તો શું મળશે? 34. તો શું મળશે મિત્રો આપણને? 34 મળશે. તો 21 પછી શું આવશે? તો છેલ્લી બે સંખ્યાઓ એટલે કે 13 અને 21નો શું કરવું પડશે? સરવાળો કરવો પડશે. એટલે કે 13 અને 21નો સરવાળો કરશું તો આપણને શું મળી જશે? 34 મળી જશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો, વિડીયોને લાઇક કરજો, તેમજ મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો, જેથી કરીને બીજા જે મિત્રો છે તો એમને પણ આ જે ઉપયોગી વિડીયો છે એ મળી રહે.